તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. તો મિત્રો, નવું વર્ષ ચાલુ થઈ ગયું છે અને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા નવા વર્ષની અંદર જોરદાર માવઠું થશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદરથી ચોમાસું વિદાય લઈ લીધું છે, પરંતુ મેઘરાજા હજુ પણ ગુજરાતના ઘણા ભાગોની અંદર મેઘતાંડવ કરતા જોવા મળવાના છે. એટલે કે મિત્રો, માવઠું જોરદાર રહેવાનું છે. હવે કયા કયા વિસ્તારોની અંદર આ માવઠું અસર કરશે, કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે તેના ઉપર એક નજર કરવાના છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી Khedut Info યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને મળી જાય. મિત્રો, અત્યારે હાલ રાજ્યની અંદર બેવડી ઋતુનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. વહેલી સવારે અને મોડી રાત્રિ દરમિયાન ઠંડી મિત્રો જોવા મળી રહી છે અને બપોરના સમયગાળા દરમિયાન ગરમીનો અનુભવ થતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં ચોમાસું પછી શિયાળો શરૂ થઈ ગયો છે, પરંતુ મેઘરાજા હજી પણ વિદાય લેવા માટે તૈયાર નથી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ઓક્ટોબરના અંત અને નવેમ્બરની શરૂઆતની અંદર ફરી એક વખત કમોસમી વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી છે. આ અચાનક પડતો વરસાદ રાજ્યના ખેડૂતો માટે ચિંતા વધારી શકે છે અને ખેડૂતો માટે આ માવઠું નુકસાનકારક થઈ શકે છે. જેમાં મિત્રો, તમને જણાવી દઈએ કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જે આગાહી કરી છે તે મુજબ અરબી સમુદ્ર અને બંગાળના ઉપસાગરની અંદર એકસાથે વરસાદની સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. બંને સિસ્ટમ મિત્રો સક્રિય થતી જોવા મળી રહી છે, જેના કારણે બંને સિસ્ટમની સંયુક્ત અસરના કારણે ચાર નવેમ્બર સુધીમાં ગુજરાતના હવામાનમાં મોટો પલટો આવશે તેવી શક્યતાઓ છે. સાથે સાથે વધુમાં જાણીએ તો પલટો આવવાના કારણે ભર શિયાળે ચોમાસા જેવો માહોલ સર્જાશે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. એટલે કે ઘણા બધા ભાગોની અંદર મિત્રો મેઘરાજા સટાસટી બોલાવી શકે છે. જેમાં મિત્રો અનુમાન મુજબ વિસ્તાર ઉપર એક નજર કરીએ, જો અરબી સમુદ્રમાં ચક્રવાત બને તો તેની અસર રાજસ્થાન, ઉત્તર ભારત અને ગુજરાતના વિસ્તારોમાં થઈ શકે છે. સાથે સાથે જ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષોભ મિત્રો હવામાનમાં અસ્થિરતા લાવશે, જેના કારણે પવનના વેગમાં પણ વધારો અને તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે. અંબાલાલ પટેલે જે જણાવ્યું છે તે મુજબ આ સિસ્ટમના પ્રભાવથી સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરી છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ છાંટા પડે તેવી સંભાવનાઓ છે. એટલે કે કચ્છથી લઈને ગાંધીનગર સુધી કોઈ વિસ્તાર કોરો નહીં રહે તેવું પણ જણાવવામાં આવ્યું છે. આ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પાકની સ્થિતિ અને રવિ વાવેતર પર મોટી અસર થવાની પણ શક્યતાઓ રહેલી છે. ખાસ કરીને વાત કરીએ તો કપાસ છે, મગફળી અને શિયાળા પાક માટે આ વરસાદ જોખમરૂપ સાબિત થઈ શકે છે. ખેડૂતોએ હવામાનની સતત દેખરેખ રાખવી અને પાકને બચાવવા માટે જરૂરી પગલાં લેવા જરૂરી બની શકે છે. આગામી દિવસોમાં ગુજરાતનું હવામાન ચોમાસા જેવું લાગશે તેવું પણ જણાવવામાં આવ્યું છે. તાપમાનમાં પણ ઘટાડો નોંધાઈ શકે છે. નવેમ્બર માસ દરમિયાન પણ વરસાદી માહોલ જોવા મળવાનો છે, જેના કારણે રાજ્યના હવામાનમાં અચાનક ફેરફાર જોવા મળી શકે છે.